ગુડ મોર્નિંગ, બધાને મજામાં હશો? તો નવા વ્લોગમાં આપણા હાર્દિક હાર્દિક સ્વાગત છે તમારું બધાનું. તો આપણે જવાનું છે હવે ઝંડા જોવા માટે. તો હવે હમણાં જોઈને તૈયાર થઈ ગયા, બરોબર? તો આ દરવાજો, અહીંયાથી જાય છે આપણે ઝંડા જોવા માટે. રેડી છો? આપણે આવી ગયા છે આજ વ્લોગમાં, તો તમને બતાવી ગયું. થોડા થોડા છોકરા બેઠા છે અને હમણાં શાળા છે અને આ છે આપણી ઠીકરીયા પ્રાથમિક શાળા. અને આ બધી નાની નાની બધી વસ્તુ ઊભી છે. હમણાં જોઈ શકો છો માઇક પડ્યા આપણે અને આ કટિયા પટિયા પટાઈ. અને હમણાં અમારા નવઘણભાઈની ઊભા છે અને અજીતભાઈની આવી ગયા છે અને ભાવ નથી આવ્યા નથી કાંઈ, બરોબર? તો તો ચલો, અહીં થોડો થોડો રફીકભાઈ ચાલુ થાય એટલે પછી આપણે અહીં આવશે. રેડી?
અલ્યા.
भारतीय अंगारों में जिस्म जलाया है, तब जा कहीं हमारे सर पे एक केसरी रंग सजाया है। ए मेरी ज़मीं अफसोस नहीं जो तेरे लिए सौ दर्द से महफूज रहे तेरी आन।
મિત્રો, કાર્યક્રમ કાર્યક્રમ બધો પટી ગયો છે આપણે અને હવે જવાનું છે ઘરે. તો જોઈ શકો છો હમણાં અજીતભાઈની ઊભા છે અને જવાનું હવે ઘરે.
જમવાની ડીશો, વાટકી અને ગ્લાસ.
અને આ ભાઈ અમારે વિડીયો ઉતારતા હતા અને આ છે આપણી નેહાલ.
બાળકોનો નિયમિત વજન થાય એટલા માટે એક વજન કાંટો પણ બેને આપેલો છે.
તો જોઈ શકો છો હમણાં મેડમ છે અને આ બધી નાની મોટી વસ્તીઓ છે. રેડી? અને હવે આપણે જવાનું છે અહીંથી દુકાન ઉપર, બરોબર?
એવા આપણા શાળાના દાતાશ્રી
તો થોડી વાર આ બધો રહી અહીંથી પર નીકળા.
ગાયત્રીબેન ઠક્કર
સન્માન થાય રૂ અને તો સન્માન થાય રેડી.
ભાઈ,
અને સાહેબ થોડોક વક્તવ્ય આલે હેરા. અને બેન શું આલ્યું બેને?
આવો નેમા ભાઈ, આવો. બીજા કોઈ?
હા, નેહાલમાં ડીશું આલી છે, બરાબર? ખાઈને વાળચીને પાલવાનું, સાહ પીવાનું ને એ બધું આલ્યું છે. જોઈ શકો છે ને?
સરસ,
કોઈ હાલવાનું નહીં.
હા ભાઈ, કાકા, કારણ કે આપણે કાંઈ આલી કામ છે ને, બરોબર?
ખૂબ ખૂબ સરસ કહેવાય
બેને આલ્યું એટલે બેનનો ખૂબ ખૂબ ધન્યવાદ.
આવા દાતાઓ.
તારી ગળગળથી આપણે વધારી લઈશું બેનને. રેડી?
તાળી પાડતે કાંટા.
હમ તાળી પાડતા રહો ભાઈ. હે ચા. તો મિત્રો, આપણે વિડીયો વિડીયો બનાવીને હવે, એટલે સોરી સોરી, વિડીયો તો બનાવે છે, સોરી, આપણે નેહાલે ગયા તો ઠંડો ફરકાવા, ઠંડો ફરકાઈને ચોકલેટ આપણે નહીં ખાધી, અજીતભાઈ કહી લીધી, બરોબર ને?
ચોકલેટ ખાવા. ખીચા ભર્યા.
હમ તો હવે આપણે જાઉં ઘરે. તો મિત્રો, આપણે આવી ગયા પાર્ટીએ, બરોબર? ઠંડા બંડો ફરકાઈને આવી ગયા પાર્ટીએ. અને જુઓ પાર્ટીનો નજારો જુઓ આ બાજુ. હવે જોગોજી ઠાકોર બેઠા છે, રસિકજી ભાઈ બેઠા છે. હમણાં કુદેવમાં શું કહેવાય, રેડીમેડના માલિક નહીં, પોતે બેઠા છે. હે હા. અને હમણાં આપણી દુકાન છે પણ સામે દેખાય દુકાન જો. અને આ બહારની જાય રોડ રેડી. તો આપણે થોડુંક હવે કામ સાંજે કામ હશે થોડુંક કરશે દુકાને રહીને પાછા હા પાછા આધાર એની ઠકાણે આપણા કરી.